નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પહેલી તારીખ પાંચમો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો ચણાની આવક વિશે વાત કરીએ તો હાલ ચણાની આવક રાત્રિના દરમિયાન ચાલુ છે અને તમે જોઈ શકો છો આ છાપરા નંબર 3 છે. તમે વકલો જોઈ શકો છો મિત્રો, પિલો નંબર 1થી લઈને પિલો નંબર મિત્રો 44 સુધી વકલો જોવા મળી રહ્યા છે. આ ઓફિસ સાઈડના વકલો છે મિત્રો, જે પિલોરની ઓલી સાઈડ મિત્રો જોઈ શકો છો ખાલી છે અને મિત્રો આમાં ઓફિસ સાઈડ વકલો જોવા મળી રહ્યા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ જ છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે ચણાના ભાવ. 3 નંબર ચણામાં કેવા છે, બીટુ ચણામાં કેવા છે, ચોલે ચણામાં કેવા છે, બીટકી ચણામાં કેવા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના ચણાના ભાવ જોવા માટે. 1221, 1221, 1221 ભાવ થયો છે. 3 નંબર ચણા છે, સુપર ચણા 1221. 1251, 1251 ભાવ થયો છે. સફેદ બીટકી છે 1251. 1281 સફેદ બીટકી. 1281, 1281 ભાવ થયો છે. સફેદ બીટકી છે, થોડીક પીળાશમાં છે, જોઈ શકો છો. 1296, 1296 ભાવ થયો છે. સફેદ બીટકી છે, સુપર ક્વોલિટીના 1300 પ્લસ ભાવ છે મિત્રો. આ થોડીક મીડિયમ ક્વોલિટી છે, 1296. 1911, 1911, 1911 ભાવ થયો છે. છોલે છે 1911. 1521, 1521 ભાવ થયો છે. બીટુ ચણા છે, જોઈ શકો છો 1521 બીટુ.
ઓલા કેટલા કટા?
1441, 1441 જોઈ શકો છો બીટુ ચણા. 1216 3 નંબર ચણા 1216, 1216 ભાવ થયો છે. 3 નંબર ચણા છે, જોઈ શકો છો 1216 આ ક્વોલિટી. 1501, 1501 ભાવ થયો છે. બીટુ ચણા છે 1501, જોઈ શકો છો 1501 સુપર ક્વોલિટી છે 1501.
1211, 1211 ભાવ થયો છે. 3 નંબર ચણા છે, 1211. 1206. હા, ખેડૂભાઈ છે. 1206 ભાવ થયો છે. 1206, 1206 ભાવ થયો છે. 3 નંબર ચણા છે, 1206.
6 નંબર.
1791, 1791 ભાવ થયો છે. છોલે છે, જોઈ શકો છો, 1791 મીડિયમ સુપર. થોડાક સાઇઝમાં ઝીણા મોટા બી મિક્સમાં જોવા મળી રહ્યા છે. બીટુ ચણા અમુક મિક્સમાં છે. 1216, 1216, 1216 ભાવ થયો છે. 3 નંબર ચણા છે, સુપર ચણા છે, અમુક જ લીલો દાણો છે. 1216, 1216, 1216, 1216 ભાવ થયો છે. 3 નંબર ચણા છે, જોઈ શકો છો, 1216. મિત્રો, તમે જે ચણાના ભાવ જોઈએ 20 કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં ભાવ જોઈ લીધા. મિત્રો, બજાર તો સ્થિર જ જોવા મળી રહ્યું છે. 3 નંબરમાં 1621, 1621 એવો ભાવ જોવા મળી રહ્યા છે.